સુરત શહેરના શાહપોર બૂથમાં BLO તરીકે ફરજ બજાવતા ડિંકલબેન સિંગોડાવાલાના અકાળ નિધન અંગે પ્રાંત અધિકારી તથા એકસો ઓગણસાઠ સુરત ઈસ્ટના ઈઆરઓ નેહાબેન દ્વારા શોક વ્યક્ત કરવામાં આવ્યો છે. નિવેદનમાં જણાવ્યું છે કે ડિંકલબેન ફરજ દરમિયાન હંમેશા નિષ્ઠા અને જવાબદારી સાથે કામ કરતી હતી અને તેમના અવસાનથી ચૂંટણી વિભાગને મહત્વની ક્ષતિ પહોંચી છે. તેમના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી વિભાગ તરફથી જરૂરી સહાય ઉપલબ્ધ કરાવવામાં આવશે એવું પણ અધિકારીઓએ જણાવ્યું છે.
BLO હતા અમારા ભાગ નંબર નવ, શાહપુર બે અમારું બૂથ છે, દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા. એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ BLO તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું. એમનું પ્રારંભિક અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે. તંત્ર એક ટીમ તરીકે, મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જ જોઈ રહ્યું છે આખું તંત્ર, અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે.